D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ડભોઈના ધારાસભ્યની અધ્યક્ષતામાં પ્રમાણપત્ર વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ભારત દેશના મહાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ હતી, જેઓ સ્વચ્છતાના આગ્રહી અને હિમાયતી હતા. ત્યારે દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી આ ઉજવણીના ભાગરૂપે સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે બપોર દરમિયાન લેઉવા પટેલવાડી ડભોઈ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાની અધ્યક્ષતામાં પખવાડિયા દરમિયાન સારી કામગીરી કરનાર સંસ્થા તથા લોકોને પ્રમાણપત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ થીમ આધારે સ્વચ્છતાનો સંદેશ આપતા વિવિધ કાર્યક્રમો નગરમાં યોજવામાં આવ્યા હતા. આ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના નગરજનો, નગરની શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ બચાવી પોતાની જાતને બચાવોના સૂત્ર સાથે Zero waste event by waste to wealth, એટલે કે દરેક સ્થળે થતો કચરો સંપૂર્ણપણે અટકાવી કુદરતી સંપત્તિના બચાવના નિર્ધાર સાથે વિવિધ પ્રકારના પ્લાસ્ટિક તેમજ કુદરતી સંપત્તિને નુકસાન પહોંચાડતા કચરા વેસ્ટમાંથી તૈયાર કરાયેલ બેસ્ટ આઉટ ઓફ વેસ્ટ કાર્યક્રમ, યોગ કાર્યક્રમ, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા જેવા વિવિધ કાર્યક્રમોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર વિદ્યાર્થીઓનું ધારાસભ્ય તથા નગરના મહાનુભાવોના વરદ હસ્તે પ્રમાણપત્ર તેમજ સફાઈ સૈનિકોને રૂપિયા દસ હજારનું ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત તમામ મહાનુભાવો તથા લોકો દ્વારા સ્વચ્છતાના શપથ પણ લેવામાં આવ્યા હતા. આ સમગ્ર પખવાડિયા દરમિયાન ખૂબ જ મહેનત ઉઠાવી કામગીરી કરનાર સેનેટરી વિભાગની કામગીરીને બિરદાવવામાં આવી હતી. તો કાર્યક્રમમાં કારોબારી સભ્ય શશિકાંત પટેલ, પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, ડભોઈ શહેર પ્રમુખ સંદીપ શાહ, ડભોઈના સ્વચ્છતા બ્રાન્ડ એમ્બેસેડર શ્રીમતી મોનાબેન મકરાણી, મેનેજર મહેશ પરમાર, મહેશ વસાવા તેમજ ડભોઈ નગરના નગરજનો, નગરપાલિકાના કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બીજી ઓક્ટોબર આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મદિવસ, સાથે જ પૂર્વ વડાપ્રધાન અને જેમણે જય જવાન જય કિસાનનું સૂત્ર આપ્યું હતું એવા લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ. અને આજના દિવસને રાષ્ટ્રીય સ્વચ્છતા દિવસ એ આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કર્યું છે અને એને જ અનુલક્ષીને સ્વચ્છતા હી સેવા એ પખવાડિયાનું પૂર્ણ ઉજવણી કરવી. આજના દિવસે એને અનુલક્ષીને ડભોઈ નગરપાલિકા દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મોટી સંખ્યામાં અહીંયા નગરપાલિકાના હોદ્દેદારો, નગરના આગેવાનો, નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ, અનેક સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સેવા હી સ્વચ્છતા અંતર્ગત અનેક કાર્યક્રમો કરવામાં આવે છે અને એ કાર્યક્રમો દ્વારા ડભોઈને દર્ભાવતી બનાવવી અને સ્વચ્છ નગરી, સ્વસ્થ નગરી, સંસ્કારી નગરી અને સમૃદ્ધ નગરી બનાવવા માટેના પ્રયત્નમાં તમામનો સહયોગ મળે એવી અપીલ કરવામાં આવી છે અને તમામ અહીંયા શપથ પણ લીધા છે સ્વચ્છ નગરી બનાવવાના. એ બદલ તમામને હું અભિનંદન આપું છું. અને જે રીતે અત્યારે દર્ભાવતી નગરીમાં વિકાસના કામો થઈ રહ્યા છે એને અનુલક્ષીને આ વખતે જ્યારે સમગ્ર વડોદરા શહેર જિલ્લામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ ત્યારે દર્ભાવતી નગરીમાં આવી કોઈ સમસ્યા ઊભી નથી થઈ, એ બદલ નગરપાલિકાના તમામ હોદ્દેદારો અને કર્મચારીઓને અભિનંદન પણ પાઠવું.